કારણ કે અપશુકન છે. શાસ્ત્રમાં એવી પણ વાત આવે છે કે જે ઘરમાં બહુ કજિયા કંકાસ થાય છે એની પછી ઇજ્જતનો નાશ થાય, અહીંયા તો હાલતું જ હોય, પછી લક્ષ્મીનો નાશ થાય અને વ્યક્તિનો પણ છેલ્લે નાશ થાય છે. કઈ કઈને કાંઈ લાગુ નથી, પણ તેને નક્કી કરી લીધું જે થવું હોય થાય, મારે જોતો જ નથી પ્રસાદ. સાક્ષાત યજ્ઞ નારાયણ દેવે આપેલા પ્રસાદનો અનાદાર કરે છે. એ જ વખતે આકાશમાંથી એક સમડી નીકળી અને કૈકેયીના હાથમાં જે હતો ખીરનો પડ્યો ચરુ, એ ચાંચમાં પકડીને ઉડતી ઉડતી ભાગવા માંડી. અને જે ઉડીને જતી હતી ત્યાં બરાબર અંજનામાં તપશ્ચર્યા કરતા હતા, એની ગોદમાં આ ખીર પડી છે. જે ખીર કૌશલ્યા માતાએ આરોગી એ જ ખીર હનુમાનજીના માતા આરોગે છે. આ કૈકેયીના ભાગ્યમાં નહોતું એટલે એને અનાદાર કર્યો, પણ એ ખીર આવી ક્યાં? અંજનામાં પાસે, કે પુત્ર માટે એ તપશ્ચર્યા કરતા હતા. કહેવાય છે સ્વર્ગની અંદર આનંદ જ હોય, કારણ કે ત્યાં વૃદ્ધાવસ્થા નથી, કોઈ દુઃખ પણ નથી, કોઈ વિયોગ નથી. એમાં કુંજિકસ્થલા નામની એક અપ્સરા રહેતી હતી. સોનાના નુપુર, બાજુબંધ, સુંદર વસ્ત્રો, અલંકાર આદિથી સજ્જ થયેલી છે. ઝાંઝરનો ઝણકાર કરતી રમ્ય વાતાવરણમાં એ ચાલી જાય છે. પણ શાસ્ત્રમાં લખાયું કે એટલામાં ત્યાંથી એક સંત પસાર થયા અને આનો સ્વભાવ એવો જ હતો કે ગમે ત્યારે એને હસવાનું જ ગમે, પોતે હસે બીજાને હસાવે. અતિરેક હતો એના જીવનમાં કે કાંઈ પણ દેખે ને એટલે એને હસવું જ આવે, બસ પોતે મજાકે કરે ને બીજા પાસે મજાક કરાવે. આજે સંતને જોયા અને સંત મહાત્માને જોઈને પોતે ખળખળાટ હસવા માંડી અને પછી એની સખીઓ તરફ ઈશારો કર્યો, એને કહેવા માંડી, હસો જો આ મહાત્મા કેવા લાગે છે. સંતનું શરીર કૃશ થયું હતું, કેટલી તપશ્ચર્યા કરી હતી એને, પણ સ્વર્ગના સુખમાં રહેવાવાળી અપસરાને આજે મજાક સૂજી. મજાક લિમિટમાં સારી જ.